Dhari માં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન થયું, જેમાં અનેક લોકોએ લાભ લીધો. Dhari માં બજરંગ ગ્રુપ અને રેડક્રોસ સોસાયટી amreli દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. રાજકોટ શાંતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર્સ જેમ કે M D surgeon, M S surgeon, orthopedic surgeon, E N T surgeon તથા એમડી ગાયનેક સર્જન આવેલા હતા. આ કેમ્પમાં આશરે એકસો પચાસ જેટલા દર્દીઓએ લાભ લીધેલો હતો. કેમ્પમાં ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવેલો હતો, જેમાં amreli જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ કુંજડિયા, ભાજપ પ્રમુખ જીતુભાઈ જોશી, ઘનશ્યામભાઈ હિરપરા સહિતના અનેક લોકો ઉપસ્થિત રહ્યા.
આજ રોજ dhari તાલુકાની અંદર dhari તાલુકાની સેવાકીય સંસ્થા બજરંગ ગ્રુપ દ્વારા રાજકોટ શાંતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટી હોસ્પિટલની સહયોગથી એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ જીએન દામાણી હાઈસ્કૂલની અંદર, જ્યાં આંખ, નાક, કાન, ગળાના સ્પેશિયાલિસ્ટ, ઓર્થોપેડિકના સ્પેશિયાલિસ્ટ, એમડી સર્જન, ઓર્થોપેડિકના સર્જન મફત ફ્રીમાં સાવ લોકોનું ઓપરેશન કરી આપવામાં આવશે. તેમજ કેમ્પમાં લોકોને દવા પણ ફ્રીમાં આપવામાં આવશે. તો આવું સરસ મજાનું આયોજન અહીંયા dhari ગામની અંદર બજરંગ ગ્રુપ દ્વારા થયેલ, જેની અંદર ધારીના ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને કાર્ય આ કેમ્પને ખુલ્લો મૂકેલ.